જામકુનરિયાના લગ્ન પ્રસંગમાં સામાન્ય બાબતે યુવાનને લાકડી ફટકારાઈ. જામકુનરિયામાં લગ્ન પ્રસંગે હાજર ભત્રીજાને ઘરે જવાનું કહેતા બાજુમાં ઉભેલા આરોપીઓએ લાકડી ફટકારી હતી. જામકુનરિયાના ફરિયાદી અજુબા લઘુજી સમાએ ગામના જ આરોપી ઓસમાણ ગજાજી સમા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદી બુધવારે રાત્રે પોતાના સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં ગયા હતા, જ્યાં તેમનો ભત્રીજો પણ હાજર હતો. રાત્રે મોડું થતાં ફરિયાદીએ તેના ભત્રીજાને ઘરે જવા માટે ધમકાવ્યો હતો. એ દરમિયાન બાજુમાં ઉભેલા આરોપીએ ગાળો કેમ બોલે છે તેવું કહી માથાના અને છાતીના ભાગે લાકડી મારી ઈજાઓ પહોંચાડી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.